હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ડીઆરડીઓ. તો ડીઆરડીઓમાં DRDL, Defence and Research Development Organisation, જે Ministry of Defence, Government of India દ્વારા ITI apprentice માટેની ભરતી આવી છે વર્ષ 2024-25 માટે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, DRDL proposes to engage ITI apprentice under the Apprentice Act 1961 પ્રમાણે one year apprenticeship training in following mention trade. તો કે અલગ અલગ ટ્રેડો માટે છે એક વર્ષની એપ્રેન્ટિસ. તો અહીં તમે જોઈ શકો છો, ફિટર, ટર્નર છે, મશીનિસ્ટ છે, મશીનિસ્ટ ગ્રાઇન્ડર છે, કાર્પેન્ટર છે, વેલ્ડર છે, ઇલેક્ટ્રિશિયન છે, ડીઝલ મિકેનિક છે, ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક્સ છે, attendant operator chemical plant, painter, computer operator and program assistant, COPA અને ફાઉન્ડ્રીમેન. તો અહીં તમે મિત્રો જોઈ શકો છો, અલગ અલગ ટ્રેડો આપેલા છે 13. ITI pass in respective trade, એટલે કે ક્વોલિફિકેશન ITI pass હોવું જોઈએ. તો મિત્રો, અહીં સૂચનાઓ આપેલી છે, સૂચનાઓ જોઈશું. તો કે candidate passed the qualification exam and certified by the NCVT are eligible. તો મિત્રો, અહીં એનસીવીટી જ માન્ય ગણાશે, એસસીવીટી નહીં ગણાય. જે લોકો એનસીવીટી થ્રુ કરેલું હશે એ લોકો જ આમાં ફોર્મ ભરી શકશે. રિઝર્વેશન, તો એ રિઝર્વેશન એસસી, એસટી, ઓબીસી અને PWD category are applicable as per Apprentice Act. તો એમને પણ જે કેટેગરી વાઇઝ છે રિઝર્વેશન મળશે. Candidate must apply online at ww.apprenticeshipindia. તો મિત્રો, apprenticeshipindia.government જે વેબસાઇટ છે, તો તમારે એમાં રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ. Candidate should not have already undergo or presently undergoing apprentice training in DRDL or elsewhere. તો મિત્રો, જે લોકોએ ડીઆરડીએલમાં એપ્રેન્ટિસ હાલ કરી રહ્યા અથવા તો છોડી દીધું હોય છે, તો એ લોકો ફોર્મ નહીં ભરી શકે. Candidate who have be terminate from apprentice training at DRDL are not eligible. એટલે કે જે લોકોએ છોડી દીધેલી છે ડીઆરડીએલમાંથી, તો એ લોકો એલિજિબલ નહીં ગણાય. Candidate terminate for two times from other established are not eligible. જે લોકોએ કોઈ પણ જગ્યાએ બે વખત જો એપ્રેન્ટિસ છોડી દીધેલી હોય તો એ એપ્લાય નહીં કરી શકે. Interested candidate satisfying the above eligible norms advised to submit their duly signed application in the prescribed format attached as per Appendix A close up envelope superscribed with application form the ITI apprentice training at DRDL for the period 1 April 2024 to 31 March 2025. તો મિત્રો, આ પીરિયડ આપ્યો છે, ટાઈમ પીરિયડ. તો એક વર્ષનો સમયગાળામાં, તો 1 એપ્રિલ 2024થી ચાલુ થઈ જશે, 31 માર્ચ 2025 સુધી. મિત્રો, આ જે ફોર્મ છે તમારે ઓફલાઈન ભરવાનું છે. ઓફલાઈન ભરી અને 29 જાન્યુઆરી પહેલાં જે અહીં આપેલું છે સરનામું, તો ત્યાં તમે પોસ્ટ દ્વારા મૂકી શકશો. અહીં તમે જોઈ શકો છો કે candidate can also send application through registered post address to the Director, DRDL, Kanchanbagh, Hyderabad and attend Chairman, Selection and Screening Committee, ITI Apprentice Training. તો મિત્રો, આ જે એડ્રેસ આપેલું છે એ એડ્રેસ ઉપર તમે ઓફલાઈન ફોર્મ ભરી અને આ એડ્રેસ બાય રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા તમે સેન્ડ કરી શકો છો. Apprentice will be engage for one year. તો મિત્રો, એક વર્ષ માટેની એપ્રેન્ટિસ છે. Completed application form with contact phone number and enclose with copies of necessary document will be consider. Incomplete online application, તો મિત્રો, આધારમાં મિસમેચ હશે, ડેટ ઓફ બર્થમાં, નામમાં, એસએસસી સર્ટિફિકેટ ઓનલાઈન, તો are eligible uploaded document will be rejected. જો કંઈ ભૂલ હશે તો એ તમારું રિજેક્ટેડ ગણાશે. Short listed candidate will be intimated over phone અથવા તો એસએમએસ દ્વારા તમને જાણ. હવે મિત્રો, વાત કરીશું કે જે ઓફલાઈન ફોર્મ ભરવાનું છે, તો અહીં તમે મિત્રો અહીં જોઈ શકો છો.
આ જે છે ફોર્મ એપ્રેન્ટિસ એ, તો અહીં તમારે ફોટો ચોંટાડવાનો, અહીં તમારે ડિટેલ જે છે માહિતી ભરી, તમારી સહી કરી અને જે એડ્રેસ આપેલું છે, આ જે એડ્રેસ છે ત્યાં તમે પોસ્ટ દ્વારા મોકલી શકશો. એના પછી વાત કરીશું, short list candidate must bring all original relevant certificate at the time of verification interview. જે લોકોએ શોર્ટ લિસ્ટમાં નામ આવ્યું છે, તો એ લોકો વેરિફિકેશન માટે અથવા તો ઇન્ટરવ્યૂ માટે બોલાવશે. Selected candidate should bring medical certificate from the registered medical practitioner, police verification certificate, original certificate, SSC, ITI, caste, PWD, Aadhaar card, along with copies of bank passbook and two recent passport size at the time of joining. જ્યારે તમે જોઈનિંગ કરશો ત્યારે આટલા ડોક્યુમેન્ટ તમારે લઈને જવા પડશે, મિત્રો. એના પછી વાત કરીશું, once selected candidate should report to DRDO Hyderabad within 10 working days or their engagement of training will automatically be terminated without any further intimation. મિત્રો, તમે સિલેક્ટેડ થઈ ગયા છે તો મિત્રો, તમારે 10 દિવસની અંદર તમારે હાજર થઈ જવાનું રહેશે. Training of the apprentice will be automatically terminated without intimation in case of unauthorized absence of the candidate from the training place for the period of more than 15 days. જો 15 દિવસથી તમે જો મિત્રો કોઈ પણ જાણકારી આપ્યા વિના તો જો 15 દિવસ ગેરહાજર રહેશો તો મિત્રો, તમારું નામ ટર્મિનેટ કરવામાં આવશે. No TA DA shall be admitted for the verification interview or time of joining. તો મિત્રો, ટીએ ડીએ કંઈ મળવાનું નથી જ્યારે તમે ટાઈમ જોઈનિંગ કરશો ત્યારે. Stipend will be provide as per Government of India notification. Stipend મળવાપાત્ર છે, જે ડીઆરડીઓના રૂલ્સ હશે એ પ્રમાણે. Probable date of commence of training of 1 એપ્રિલથી ચાલુ થઈ જશે. 1 એપ્રિલ 2024થી મિત્રો, ટ્રેનિંગ એક વર્ષની ચાલુ થઈ જશે. Completion of training does not entitle of candidate any right of claim temporary permanent job in DRDO. તો મિત્રો, ડીઆરડીઓની એપ્રેન્ટિસ ભરતી વિશે માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.